સિદસર ઘોઘાબારા સુરા ધમા કરશન બસુ એલાને જંગ જે કહે છે એ ઝીણા ઝવેર કરશન બસુ, લાલજી ભાકુ અને જીલુ બાબા, તમે સાત તારીખની ઓફર આપી દે કે સાત તારીખે અમે વાડો તોડીએ છીએ. તો જીલુ બાબા, કરશન બસુ, ઝીણા ઝવેર, તમે સામે ધાક ધમકી અને દબાણ બતાવો છો તો ધાક ધમકી દબાણ તો ચાર ધામનો દાદો રખો ભોસી નાખશે. સાત તારીખનું એલાન તમે આપ્યું, સાત તારીખે વાવાઝોડું ચાર ધામના દાદા રખાએ જે કાંઈ છે એ મોકલ્યો અને ઝીણા ઝવેરને ખોશિયા નારને ચાર ધામના દાદા રખાએ મારી નાખ્યો. તો કરશન બસુ, તમે જે કાંઈ છે એ બંદૂકના ભડાકા બતાવો, નાગાય બતાવો, તો તમે મારી સુરાધામમાં સામે લડાઈ નથી માંડી. ગઢોલા ચાર ધામનો દાદો હેમાળાનો, ધોળકાનો, નારીનો, સોગડનો જે ગઢોલા ઊભો છો એની સામે ઝીણા ઝવેર અને કરશન બસુ તમે લડાઈ માંડી છે. તો સમાજની મારી ઉપર હગો દીકરો આવે, હગો બાપ આવે, હગો ભાઈ આવે તો ઇન્સાફનો ઇન્સાફ જ કરવો પડે. તો કરશન બસુ, તને પાંચ દી આપ્યા હતા ત્રણ મહિના પહેલા કે પાંચ વર્ષનો ડબ્બો આપવો છે, પણ ઝીણા ઝવેરને ત્યાં પગોમાં ડેટકા છે. કરશન નાનજીના છોકરાની વહુ બિહાડી છે. પાંચની માલમાં વહુ બનાવી કે ભાભી બનાવ તો ન બનાવી હેચો વહુ કે ન બનાવી હેચો ભાભી. ત્રણ મહિના કરશન બસુ વયા ગયા. તારે હું ઝીણા ઝવેર ભાઈ બંધ થતો એટલે, તારો ભાઈ થતો એટલે તો સમાજની માલપા જાય ભાઈ કે દુશ્મનનો ન્યાય તો એક જ થવો પડે. તને પહાડી આપ્યા હતા, પહાડીની માલપા ત્યાં ઝીણા ઝવેરને ત્યાં વહુ કે ભાભી બનાવ્યું હોત તો પાંચ વર્ષનો ડબ્બો હતો એ બરાબર હતો, પણ ત્રણ મહિના વયા જ્યાં ન બનાવી શક્યો ભાભી, ન બનાવી શક્યો વહુ, ન્યા એ ડબ્બો જે હાલેતરું થઈ ગયેલો છે પાંચ વર્ષનો, પાંચ પચીસ પચાસ સો પેઢીનો. તો અત્યારે હાલની માલપા કરશન બસુ તું દબાણ બતાવે છો કે સાત તારીખે વાવાઝોડું આવ્યું, તું સાત તારીખનો વીડિયો બનાવી નતો મૂક્યો કરશન બસુ જીલુ બાબા, ઝીણા ઝવેર કે સાત તારીખે હું ડબ્બા તોડું એમ? તો ચાર ધામના દાદા રખાની સામે તે લડાઈ માંડી છે. કરશન બસુ, ચાર ધામનો દાદો રખાની સામે લડાઈ માંડી. સુરા ધમાતો એક કલે ઓરિજિનલ નાન ભડિયા વાળો, હું સારલ્યો ચાર પેઢી વાળો છું, સોરા સારલ્યો મોટી પેઢી વીળે જ્ઞાન મેલડે હુરમય વાળો નાન ભડિયા વાળો છું, હું તો સમાજ સેવક છું. પણ કરશન બસુ, તારે વહુ દીકરી માન કાચીના ડબ્બા ઝીણા ઝવેરના વહુ કાયદાસરની છે, છોડી છોકરો જઈને એટલે ઝીણા ઝવેર ડબ્બા તોડે છે. એક જે કાંઈ છે એ મોટા ભાઈએ નાના ભાઈની દીકરીને જે વેદ કર્યો ડબ્બામાં જો એટલે ડબ્બા તોડે છે. તો કરશન બસુ તારી દેખો હારા માણા હારો માણા જે કાંઈ ચાર ધામના દાદા રખાની સામે તે લડાઈ ઝીણા ઝવેરની ઝીણા ઝવેરા લડાઈ માંડતો એના પંચાવનની માલપા બીડી સા ન મળે. ઝીણા ઝવેરને ભાલને ખારા પાટની માલપાથી એક કોટ કાઢી નાખ્યો છે, કારણ કે ખોઈશું નાર છે. ત્રણ વખતે નાક કપાયેલો બુસો જેટો દાદો રખો ખાય નહીં.
એમ મોકળો કાન કપાયેલો ગુસ્સો દાદો રખો ખાય નહીં. સાત તારીખનું યાલાને જંગ આપેલો તમારો જે કાંઈ ભોયા દાદા રખાયા પાડી દીધા, છતાંય કરશન બસુ તું હામો રખાની સામે લડાઈ લઈને સુરત ધમાની સામે વિડીયો બનાવે છો, તો જે કાંઈ ચાર ધામનો દાદો રખો જાણે ને કરશન બસુ તું જાય. બાકી જે કાંઈ સહી આજની તારીખની માલિકા તારી સાત તારીખ હતી, ચાર ધામના દાદા રખાએ વાવાઝોડું મૂક્યું. એ તારો કરશન બસુ વિડીયો આવેલો, જેના ઝવેરનો આવેલો અને જીલુ બાબાનો આવેલો. જીલુ બાબા ઊભું ઊભું બોલે છે કે હું ડબ્બા સાત તારીખે તોડું. તો ચાર ધામના દાદા રખાની સામે તમે લડાઈ માંડેલી છો. તમે એક તમારી પેઢીએ એક એક વાળો આવેલો, તમે મારી ચાર પેઢીના સોરિયા છો અને સોરિયા પાંચ દા ધાન કરી નાખે તો વાળો તૂટે નહીં. કરશન બસુ એમ મનમાં ન રાખતો. આ તો ઘોઘાબારા ભાલે ને ખારા પાટા ગઢોલા ચાર ધામનો દાદો ઊભો કરેલો છે. ખોશ્યો નાર જણા ઝવેરના કરશન બસુ તું પાંચ ધાન કરી તો તારું નાક કપાશે, તારી આબરૂ ઇજ્જત થશે સમાજની માલિકા. વહુ દીકરી માં કાચીના જે કાંઈ છે જે કાંઈ છે દવરામણ ખાવાનું નામ કરશન બસુ તારું આવશે. ચાર ધામના દાદા રખાની સામે લડાઈ તું એ માંડે, ચાર ધામનો દાદો રખો તારા ઘરમાં કોપશે, જેમ ઝીણા ઝવેરના ઘરે કોઈ કોઈ આમ. તો સુરાધામા તું મારું હગું છો, તને બે શબ્દ ન્યાય ના કહું છું કે પાંચ દીની મોલત તને આપી હતી ઝીણા ઝવેરના વહુ કે દીકરી, જે દીકરી ઝીણા ઝવેરના ન્યા છે કરશન નાનજીનું હવેલું કા વહુ બનાવી કા ભાભી બનાવે, તું ન બનાવી જો ત્રણ મહિના વયા ગયા અને અત્યારે તું જે કાંઈ ધમકીના બંદૂકોના ભડાકા બતાવે છો તો સુરાધામા બંદૂકોના ભડાકા લઈને આજે કરશન બસુ નતો આવ્યો, પણ ચાર ધામના દાદાએ વાવાઝોડું મૂક્યું, એક ખોઈશા નારની પેઢીએ એક નાચલો નો ભેગો થવા દીધો. તો કરશન બસુ તારી લડાઈ મારી સામે નથી, ગઢોલા ચાર ધામનો દાદો રખો ઊભો કર્યો ને એની સામે લડાઈ તારી છે. ઝીણા ઝવેર નાક કપાયેલાની અરે તુંય નાક કપાયેલો અત્યારે થઈ ગયો છો, તો જે કાંઈ કરશન બસુ તું જાય અને હેમાળાનો ધોળકાનો નારીનો સોગરનો દાદો રખો જાણે. કારણ કે આપણો પહેલાનો વડવો પહેલાનો પૂર્વે એ હતો કે હાલતા જે કાંઈ પછડી ખંભાથી પડે નથી તો આપણો પૂર્વ દેવી ગઢાવાળો પાછો વળે જતો. ચેડાની માલપા હાલતા જ યારું જે કાંઈ લીટો પાડતો તો એ ચેડા નતો હાલતો, આપણો પૂર્વજને આપણો ગઢો પાછો વળાઈ જતો. આપણા ગઢો હાલતો શીખ થતી ને તો એ અપસકન ગણીને પાછો વળાઈ જતો. પણ આજ સાત તારીખનું યાલાને જંગ તમે આપેલો કરશન બસુ ઝીણા ઝવેર લાલજી ભાકુ અને જીલુ બાબા, છતાંય તમને આ સુરા ધમક જે કાંઈ બે શબ્દ ઇન્સાફના કીધા તો નથી કરશન બસુ હગા મારા માનતો. તો ચાર ધામના દાદા રખાની સામે તારી લડાઈ છે. ચાર ધામનો કા દાદો રખો વધે અને કા ઝીણા ઝવેર અને કરશન બસુ તું વાય સિદ્ધર સુરા ધમા તો એક સમાજની સેવા પાત્ર સૌ. બાકી ચાર ધામના દાદા રખાને ઝીણા ઝવેર અને કરશન બસુ તું નહીં બોલ, કારણ કે તું એક કે બે ધાન કરીશ એમ મારી સમાજની મારી પર વાળો નહીં તૂટે. તમે ચાર ધામના દાદા રખાના સોરિયા છો, ચાર ધામનો દાદો રખો જાણે અને કરશન બસુ તું જાણ. સિદ્ધર સુરાધમા. જય માતાજી.